હવે બનાવમાં છોકરા ચા પાણી પીને ફાંકી ખાઈને જતા હતા તો વાંહે ચાર એક્ટિવા લઈને આ લોકો આવ્યા, 7થી 8 જણા.
કોણ આવ્યા?
આ જે ગૌરાંગ, યોગલો, પછી એક જાવીદ કરીને છે એ, બરોબર. એ 7થી 8 જણા હતા, હાથમાં તલવારું, પાઇપું, છરીયું, ધોકા, બરોબર. તો આ છોકરા રિક્ષા લઈને ભાગ્યા, તેની વાંહે એક્ટિવા દોડાવ્યા. તો એ આપણે એ બોરીચાવાસની શેરીમાં ગયા, અહીંયાથી રિક્ષા નીકળે એમ નહોતી એટલે એ ઊભા રહી ગયા. હવે આની હારે તો કાંઈ પહેલેથી જ લપ આવેલી આવે, એટલે આ લોકો ગોતે એને. શું અમારા છોકરાને લપ એટલે આ નહીં જેવી બાબતમાં લપ થઈ હતી. અવારનવાર અમારી ઉપર ફરિયાદી કરી આવે આ યોગલાનો ભાઈ નહીં બધાય. આની મોરે ઈ ખોટી છરી મારી, છરી મારી એમ કરીને ફરિયાદી કરી આવ્યા હતા. એ અરજી અમે સીપી સાહેબને આપી આવ્યા. આની મોર ડખો થયો હતો ને અમારા છોકરાને મારી ગયો તો એ સમાધાને કરી નાખ્યું છે. તે પછી પાછી લપ થઈ હોય, કાં છોકરા બેઠા હોય એની માટે એક્ટિવા નાખે, કાં છકડા નાખે, બરોબર. હવે એ રિયલ એસ્ટેટ એ 7 નંબરમાં, અમે રહીએ છીએ આમ નીચલા રોડે. તો એને ચાઇનીઝની દુકાન છે, કાં એમ કે હું અહીં કચરો ફેંકવા આવ્યો હતો, હું આમ કરવા આવ્યો હતો. હવે આવા બાના કાઢે. હવે માંગ આનો કાંઈક નિર્ણય નિકાલ આવે ભાઈ. એ અમારા પાડોશી છે, અમારા ભાઈ છોકરા ભેગો એ ભાઈ બંધ છે બે. એને હવે હાથ પગમાં માર્યું છે, માથામાં લાગ્યું છે.
આ 4-5 વર્ષથી હેરાન કરશે. પેલા હવે અમારા છોકરાને 4-5 મહિના જેલમાં રખાવ્યા એને. હું શું કે હમણાં પેલા દશામાના દિવસો હતા ને, તો એ કચરો નાખવાનો રોડ ઉપર છે ને, ઝઘલાનો છોકરો અહીંયા એક્ટિવા લઈને આવ્યો, એને કે તું શીકલા હારે ભરવાઈ કરી આવ જા, અહીંયા બેઠો છે. તો એક્ટિવા માથે ચડાવી દીધું ને તો સીધી જઈ અને પોલીસની ગાડી બોલાવી લીધી. અમારા ઘરે પોલીસ આવી. સામે એક ગવલો છે અને ઝગલો છે મંડપવાળો અને જાવલો. ઝગલો મંડપવાળો રહ્યો ને, એના ત્રણ છોકરા છે ને એનો ભાઈ લંગડો છે ને એ કોરી છે.
શું કારણથી આ માથાકૂટ?
ઈ કારણ પેલા કહું તો છું કે જગલાના બાપને જો જૂનો કજિયો હતો પેલા, ઈ તો બધું પતીએ ગયું, ઈ તો કઈ એવું નથી. ઈ જાય ને એટલે આ ધિયારી કરે કે આને શીકલાને મારી નાખું, સબલાને મારી નાખું, ડલિયાને મારી નાખું, સમલાને મારી નાખું. તો એના બાપના દાણા ખવડાવે છે, બધાને મારી નાખે.
તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે હવે તમે આનો નિર્ણય કર્યો અને નકર અમે પૂરો પરિવાર દવા પીવા તૈયાર છે. હું બધાના નામ લખાવીશ. મને એનો નિર્ણય જોઈએ હવે કે અમારા ઘર માથે અમારા છોકરાઓનું નામ ન લે, એને કેમ પોલીસ સજા નથી દેતી?